આજે આપણે જે છે વર્ગ અને વર્ગમૂળની શોર્ટ ટ્રીક, બરોબર છે? વર્ગ જે છે કઈ રીતના થાય છે એની આપણે માહિતી મેળવીશું, બરોબર? જો 25 નો વર્ગ છે, એકમનો અંક 5 હોય, એકમનો અંક 5 હોય ત્યારે તેમનો વર્ગ કેવી રીતે કરવો? આ 5 છે, એકમનો અંક છે, આમાંય 5 છે, આમાંય 5 છે, આમાંય 5 છે, બરોબર છે? તો સૌપ્રથમ 5 નો વર્ગ કેટલો થશે? 25. અહીંયા 25 મૂકી દેવાના. હવે અહીંયા 2 છે, તો 2 ને 3 સાથે ગુણવાના. 2 પછી શું આવે? 3 આવે, તો 2 તેરી 6. જો અહીંયા 5 છે, 5 નો વર્ગ કરો 25. 3 પછી શું આવે? 4 આવે. 3 ચોક કેટલા થાય? 12. 5 નો વર્ગ કેટલો થશે? 25. 4 પછી શું આવે? 5. 5 ચોક કેટલા થાય? 30. 5 નો વર્ગ કેટલો થાય? 25. 5 પછી શું આવે? 5 6 30. પચું પચું 25. 6 છે આ. 6 ગુણ્યા 7 એટલે 6 સતાને 42. 5 નો વર્ગ 25 અને 7 અઠાને 56. જો થઈ ગયું. આ તો એકમનો અંક 5 હોય તો એનો વર્ગ કઈ રીતના કરવો. હવે આ બાજુ જોઈએ. હવે 48 નો વર્ગ છે, 47 નો વર્ગ છે, 44 નો વર્ગ છે, 38 નો વર્ગ છે, 52 નો વર્ગ છે અને 54 નો વર્ગ છે. આમાં એકમનો અંક 5 નથી, તો આનો જે વર્ગ છે એ કઈ રીતના કરવો, બરોબર છે? 48 નો વર્ગ છે તો 50 ની નજીકની સંખ્યા છે, 50 ની નજીકની. તો 50 માંથી આપણે જે છે 50 માંથી 48 જે છે એ માઇનસ કરીએ તો કેટલા? 2 વધે, 2 વધે. 2 નો વર્ગ કેટલો થાય? 4. તો 4 જે છે એ બે અંકમાં આપણે લખવાનું, બે અંકમાં લખ્યા. હવે આપણે કેટલા 48 માં પ્લસ કર્યા તો કે 2, અને 50 માંથી કેટલા માઇનસ કર્યા તો કે 2. તો 2 નો વર્ગ જે છે એ 0 4 મેં કર્યો, બે અંકમાં લખવાનો. તો 2 જે છે, હવે 2, હવે સાંભળજો, 2 જે છે એ 25 માંથી માઇનસ કરવાના. 25 માંથી 2 જાય તો કેટલા વધે? 23 વધે. જો 50 નો 2 જ છે, 50 ની નજીકની સંખ્યા છે એટલે 50 નો 2 લીધો. 100 ની નજીક હોય તો આપણે 100 ની આસપાસ જવું પડે, બરોબર છે? આ 47 છે, 47 માં હું કેટલા પ્લસ કરું તો 50 થાય? તો કે 3. તો 3 નો વર્ગ શું થાય? તો કે 0 9. કેટલા પ્લસ કર્યા? તો કે 3. હવે એટલા જ પાછા 25 માંથી માઇનસ કરવાના, તો 25 માંથી 3 જાય તો શું વધે? 22. હવે 44 છે, 44 માં કેટલા પ્લસ કરીએ તો 50 થાય? તો કે 6. તો 6 નો વર્ગ કેટલો થાય? 36. કેટલા પ્લસ કર્યા? તો કે 6. 25 માંથી 6 માઇનસ કરો એટલે કે બાદ કરો, તો 25 માંથી 6 જાય તો કેટલા વધે? 19. 38 છે. જો હવે અહીંયા 38 માં કેટલા પ્લસ કરીએ તો 50 થાય? તો કે 12. 12 નો વર્ગ કરો 144.
હવે જો અહીંયા જોયા જેવું છે કે આપણો જે જવાબ છે એ ત્રણ અંકમાં આવ્યો, ત્રણ ડિજિટમાં આવ્યો, બરોબર છે? તો હવે આ એક જે છે એ વધીમાં જશે, એટલે કે કેરીમાં જશે, બરોબર છે? તો 44 થયા, બરોબર? હવે 25માંથી 12 માઇનસ કરો, કેટલા થાય? 13. 13માં એક પ્લસ કરો, જ્યાં કેરી છે એ પ્લસ કરવી પડે, બરોબર? આ બધી જે છે એ પ્લસ કરવી પડે, બરોબર છે? એટલે કેટલા થાય? 14. 14 44 થાય. હવે આ 52 છે. જોજો, અહીંયા સુધી જે છે એ આપણે 38માં 12 નાખ્યા, 44માં 6 નાખ્યા, 47માં 3 નાખ્યા, 48માં 2 નાખ્યા, તો 50નો બે જ હતો. હવે આ 50ની ઉપરની સંખ્યા છે, તો 50માં 2 પ્લસ કરો, કેટલા થાય? 52 થાય. તો 2 નો વર્ગ કેટલો થાય? 0 4. હવે જો 25માંથી માઇનસ નહીં કરીએ, હવે 25માં પ્લસ કરશું, કારણ કે 50ની ઉપરની રકમ છે, બરાબર છે? તો 25માં તમે 2 પ્લસ કરો તો કેટલા થાય? 27. હવે જો 54 છે, 50માં 4 નાખો, કેટલા થાય? 54, બરાબર? 4 નો વર્ગ કેટલો થાય? તો કે 16 થાય. આ 16, બરાબર છે? કેટલા આપણે પ્લસ હતા? તો કે 4. 25માં 4 નાખો, કેટલા થાય? 29. 2900. જોઈ લો, બરાબર છે? એકદમ શોર્ટ ટ્રીકથી જે છે બધાના વર્ગ આપણે કરી નાખ્યા. એવી જ રીતના આપણે વર્ગમૂળ કાઢવું હોય તો પણ આપણે કાઢી શકીએ. તો આ વિડીયો તમને કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂરથી બતાવજો અને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.